સદગુરુ મહારાજની જય.
મહારાજની જય.
ભગત હવે એકાદી વાણી થવા દો ને પછી આનું થોડુંક વર્ણન કરો એટલે આપણને વાણી સમજાય ને બે વાત.
સવારામ બાપુએ કીધું ને કે ગુરુના વખાણ શું કરું, કે
હા
મુખેથી કહું તો માપ નો આવે,
હા
ઇન્દ્ર કુબેર જેનો પાર નો પાવે, વેદ ચાર જેના ગુણ ગાવે છે, ગુણનો એવા ગુણનો પ્રતાપ છે.
ગાવે.
પારખ ગુરુ કે જો મળે પૂરા તો નિષ્દિન વર્ષે નૂરમાં નૂરા. ગુરુ ગુરુ જાપ મુખેથી બોલો તો અમર દ્વાર શૂન્યમાં ખુલે.
હમ
વેદ પુરાણ વાંચીને વધ્યા છે ઝઘડા, સદગુરુ શબ્દ કોઈ વિરલે પકડ્યા.
પકડે. હા
જાત વર્ણ કુળ ભેદ નો ભાળે અને આખર લગી જો ગુરુની પ્રતિમા પાળે
હમ
તો એ મનુષ્ય નહીં દેવા.
દેવા.
પણ આખર લગી કોને પાળવી છે?
પાળે એના માટે જ છે ને, ન પાળે તો હા એના કાંઈ નથી.
હા, પાળે એના માટે છે, ન પાળે એના માટે કાંઈ નથી. તો કે અવિનાશીની સાધના આવી બેઠી નૂરમાં નૂર સમાવી.
બરોબર. વાહ ભાઈ વાહ.
આ વાત કોઈ વિરલા જાણે. કીધું ને. હાલો રામ ખડક ગુરુ
હવે વિરલા જાણે એ તો બરોબર છે, તમે આ વાત કરી એ બરોબર છે, પણ જણાવે તો જાણે ને વિરલા, એમ હું કહું છું.
તો જ જાણે, નકર કેમ જાણે?
બરોબર ને? નકર કેમ જાણે? લ્યો હાલો, સત્ય હકીકત શું છે એ કાંઈક જાણે અને જણાવે.
ના, નકર ખબર ન હોય.
આ જો જાણવાનું છે ને જણાવવાનું છે, એટલે મેન આધાર તો આપણે કાંઈ સાંભળ્યું ને તો એ સમજવું ને એ ઉત્તમ છે.
જણાવે. હા,
હવે આપણે સાંભળવી છીએ પણ સમજતા નથી,
સમજતા નથી,
ત્યાં આપણી રહેણી ઘટે છે. રહેણીમાં જે છે ને એ તો સમજી જ જાય છે, પણ રહેણી નથી ને એટલે ક્યાંણી માથે નકરો આધાર રાખે છે ને, એટલે જેમ સાહેબ સમજાતું નથી.
ન હાલે નથી.
અત્યારે હું કાંઈક બોલતો હોઉં બરોબર ને, પછી તો મને બોલતા આવડી ગયું એટલે હું મીઠો બોલવા, પણ હામાને કેમ નક્કી થાય?
ન થાય.
આ જે જે વાણીઓ છે ને એના કંઈક જો ખુલાસા થાય તો સમજાય, નકર નથી સમજાય એવું. ભાઈ સાહેબ આ બધું આવું છે. જ્ઞાન વસ્તુ જે છે ને એ તો કોક વિરલા જાણે. એ તમે વાત કરી એ બરાબર છે કે જ્ઞાન તો કોક વિરલા જ જાણે છે.
હા હા,
જો બધા જાણી જતા ને તો આ બધી માથાકૂટ જ મટી જાય.
મટી જાય.
હું એમ કહું છું, આ માથાકૂટ નથી જાણતા, નથી સમજાતું, એટલે આ બધી માથાકૂટ ચાલુ રહે છે.
રહેશે.
અને હું તો એવું કહું છું કે ભલે આપણે થોડુંક જાણ્યું પણ કમ્પ્લીટ જાણ્યું છે ને એમ એ પહેલાં નક્કી હોવું જોઈએ ને.
હા હા,
આ તો કોઈ વાતમાં જ ધડા ન હોય, વાત કરતા હોય ને તો ઘડીક આમથી આમ ઠેકતા, ઘડીક આમથી આમ ઠેકતા. વાત એક ધારી જ્યારે હાલે એને સમજાણું હોય ને તો એની લય તૂટે નહીં વાત કરવામાં. પણ એ લય તૂટી જાય છે, શું કે સમજ્યા નથી એટલે અહીંયા શબ્દ પાછો ઘટે,
ઘટે છે,
અહીંયા શબ્દ ઘટે એટલે પછી હામાને ડિસ્ટર્બ થવાની જ છે કે ભાઈ આ કંઈક યાદ કરે છે, યાદ કરી કરીને બોલે છે.
બોલે છે.
પણ જેને નક્કી થઈ ગયું છે ને એને કંઈ યાદ કરવા પણ નથી. પરાપાતથી આવે વાણી, આ વાણી છે ને પરાપાતથી હાલી આવે છે. તો પરાની ખબર હોય તો આવે, નકર ન આવે આ વાણી.
તો
એમ તો અઘરું છે જ્ઞાન, એમ તરત નહીં સમજાય. શું કહે છે, દેહ ભાવ આપણો નથી જાતો. દેહ ભાવ ન જાય ને એટલે દેહ છે એટલે જાતિ ભાવે, જાતિ સ્વભાવે જાય નહીં.
હા, જાય જાય નહીં. હા
દેહ હાથે તો આ બધું વળી ગયું છે, બરોબર. નામ રૂપ ગુણ જાતિ વરણ આ બધું દેહ હાથે વળી ગયું. એટલે દેહ જો મિટાવી દે ને તો આ બધું વ્યુ જાય. અત્યારે મનના મહારાજ કેટલા જોવો ને, વાણી નો સમજાણી સંતની આ વાણી નો સમજાણી અને ઉલટું મને કરી નાખી ઘાણી. મન કાંઈક ઘોડા ઘડતું હોય તો પેલા એને જ કાબુ કરો.
હા,
આ અહવાદ થઈને બેઠું તન ઘોડો ને મન અહવાદ, એને હેઠું જ ઉતારતા આવડે કે નહીં? કે બાપા રવા દે તું, એટલે સંતોએ જે કાંઈ સમજાયું છે ને એ તો બરોબર જ છે. એમાં અત્યારે તો પછી કોઈ મેટું આવે કે તમે મંદિરને કેમ વખોડો છો? એટલે આ ભાઈ વખોડતા નથી અમે મંદિરને, એ તો આપણે જ બનાવ્યું છે, મૂર્તિ માણસોએ જ ઘડી છે. પણ આપણે જરૂર ક્યાં સુધી હોય? છોકરો હાલવા ન શીખે ત્યાં સાલન ગાડીની જરૂર પડે, પણ જ્યારે હાલવા શીખ્યો ને એટલે ફટ દઈને એની મેળાએ મૂકી દે.
મૂકી દે.
પછી એ શું કે જાતે માંડ્યું ચાલવા.
હા.
એટલે સંતોએ એમાં કીધું, કબીર સાહેબે ચોખ્ખું જ કીધું છે ને, એ માર્ગ નથી જોવા. કબીર કે એ માર્ગ નથી જોવા. કોઈ વાણીમાં એમ કીધું એ માર્ગ મેં જોયા, કબીર કે એ માર્ગ મેં જોયા. આવા માર્ગ જોઈને કે મારા મનખ્યા જલમ નથી ખોવા.
ખોવા.
ઈંટું પડાવી મંદિર સણાયા, એમાં કંઈક કે શિવ પધરાયા.
હા.
એ શિવની કે ખબર ન પડી અને પૂજાયું કરી કરીને મુવા.
હા. મુવા.
શિવ શું છે એ તો જાણવું જોવે ને પેલા. પછી કે મંદિર પડાવી મસ્જિદ સણાવી, અનેક પીર પધરાયા, એ પીરન કે ખબર ન પડે અને બાંગુ દઈ દઈને મુવા. તો બાંગુ દેવાની ક્યાં જરૂર છે? એક વાણીમાં ચોખ્ખું કીધું સંતોએ કે મસ્જિદ જાકે મુલા પુકારે, ક્યાં સાહેબ તેરા બેરા હે, ચીટી પગ મેં નિપુણ બાજે વો સાહેબ સુનતા હે. કેરીના પગમાં ઝાંઝર બાંધ્યું હોય ને એનો અવાજ સાહેબ સાંભળે.
હા.
તો પછી બાંગુ દેવાની ક્યાં જરૂર છે ભૂંગળા બાંધીને? કબીર સાહેબની વાત છે. જેમ સાહેબ સમજાઈ જાય તો એ ક્યાં માથાકૂટ કરવાની જરૂર છે? પછી કે હા, કાન વિંધાવી કુંડળ પહેર્યા, એવા અનેક જોગીને મેં જોયા કે
હા. જોયા.
એ જોગીની કાંઈ ખબર પડે નહીં અને કાન ફાડે ફાડે મુવા. નાથ સંપ્રદાયમાં મોટા કડા લગાયા હોય છે. આમાં કોઈ આ કરવાની જરૂર નથી. એમ કબીર સાહેબે એવું કીધું કે તમારે જ્ઞાન જો જાણવું હોય તો આ કાંઈ કરવાની જરૂર નથી.
નથી. નથી.
આ તો બધા ઉત્પાત કહેવાય, સમજ્યા? કે એક મેલ્યું તા બીજું વળી ગયું.
તો એમાં શું ફેર પડ્યો? ક્યાં આપણે જ્ઞાન આમાં વાતો શું કરવાની રહી? જ્યાં ઘાટ નથી, જે આ પ્રગટ બોલી રહ્યો છે એ ઘાટને મૂકવાનું સંતોએ કીધું છે. તો ભાઈ મૂર્તિ તો બોલતી નથી, હાલતી નથી, ચાલતી નથી, તો એમાં શું નવાય છે? સંતો ક્યાં જ તે આ તો પ્રગટ બોલે છે ને, તોય કીધું કે આત્માને ઓળખી દેહ ભાવને મટાડો.
મટાડો.
શું કે દેહ ભાવ તમારો રીશે ને ત્યાં સુધી આ જીવાત્મા કહેવાય, ત્યાં સુધી મલિનતા જાય છે નહીં.
ત્યાં
શું કે આ ઘાટની વાતો કોક વિરલા જાણે છે, એટલે એને અલગ કીધો છે કે જે લખવામાં નથી આવતો.
નથી આવતો.
હવે એમાં તો આપણે ક્યાં વળગી ગયા? જ્ઞાનનું તો જ્ઞાનની પાસે, પણ બીજા નખરા એટલા વધારી દીધા છે ને કે હવે એમાંથી જ નવરા નહીં રહેતા. તીરથ કરવા શું લેવા જાય? કે તીરથ કરવા કે પુણ્ય થાય. હવે તીરથ કરવાથી પુણ્ય થતું હોય તો તો અત્યારે રૂપિયાવાળા તીરથમાં જ જિંદગી કાઢી નાખે, એને તો કઈ રૂપિયાનો તૂટો ન હોય. પણ એમ નથી પુણ્ય થતું, પોતાના પુણ્ય વિના પાર ન આવે. જ્યારે પોતે પોતાને ઓળખી લે ને એ પોતાનું પુણ્ય છે. બાકી પુણ્ય કરવાના રસ્તા તો આપણા આંગણામાં જ પીડ્યા છે. ગમે એ કોઈ સંત સાધુ આવે એને તમે શાંતિથી બેહારો, જમાડો, ચા પાણી પાવ. આપણે આશરા ધર્મ લઈને બેઠા છીએ તો એ કરો ને, જેને જરૂર છે એ તમારી પાસે આવશે, એને દેવા નહીં જવાનું, એ તમારી પાસે આવશે, પૂછતા પૂછતા આવશે. જ્યાંમાં અનેક જગ્યાએ અન્નક્ષેત્ર હાલે છે, એ અન્નક્ષેત્ર વાળા કંઈ કહેવા નહીં જ કોઈને જાતા કે તમે અહીં આવો.
ના ના.
એ તો જે ભૂખ્યા છે એ તો જરૂર આવશે, તે સામેથી આવશે, એને કહેવા નહીં જવાનું કંઈ કે મેં અન્નક્ષેત્ર ખોલ્યું છે તમે આવો. એ તો તમારી જે કોઈ અન્નક્ષેત્ર ખોલીને બેઠા છે ને એને ડાળ્યું તો હોય જશે આકાશમાંથી. સમજ્યા? આપણે આ એક વાણી લાખા લોયલની જ વાણી છે ને,
છે ને.
એને સંદેશો મોકલ્યો છે એના ગુરુ ચલણસિંહ કે લાખાને કહેજો આંબો વાવે.
હા.
અને આંબો એવો વાવે ને મૂળ એના પાતાળમાં વ્યા જાય, ડાળીને આકાશે વ્યા જાય, કઈ ગુરુ આવે કે નહીં આવે એવો નથી. તો કે આને કરમ સૂક્યો હતો.
હા.
કરમ સૂક્યો એટલે કોઢિયો બની ગયો.
કોઢિયો.
તો કે આ તો ઝુકતી મુક્તિ ગુરુની છે. જ્યારે ગુરુને કૂવામાં નાખી અને એ મેળા મંડપમાં લાખાજી વિયાઈ ગયા અને કીધું કે ગુરુએ મને સાદર આપી, ગુરુએ મને ગુરુપદ આપ્યું છે. એટલે એમને પુગાણ થાય એવું નહોતું. એટલે લાખાજી તમે જાઓ અને સંતોને સમજાવો.
હા.
એટલે એમ મને મોકલ્યો છે. એટલે સંતોએ એવું નક્કી કર્યું કે ભાઈ આપણે આની પહેલા ઉપદેશ લીધેલો, તો આપણને કોઈને કેમ નો આ સાવી આપી અને આને સાદર એટલે સાવી ગુરુ આપે. પછી કે લાખાજી એ તો વાત બરોબર છે તમારી, પણ આપણા ગુરુ જ્યારે આ ગાદી ઉપર બેસતા ને ગુરુ ગાદી માથે, તેથી આમ તો ઉકળતા તેલમાં નાય અને પછી ગાદીએ બેસતા.
હા હા. હા.
એટલે લાખો કે વાંધો ને એમાં શું, એટલે તેલ ઉકાળ્યું અને જ્યાં નાવા આમ કરીને આમ કર્યું અને જેટલા સાંટા ઉડ્યા ત્યાં તો સાંભળું લઈ લીધું. એ રવા દે, ઉકળતું તેલ હતું એટલે એ સાંટા ઉડ્યા અને કોઢિયો થયો, કરમ સૂક્યો ને બન્યો કોઢિયો થયો કોડીના મૂલ. નકર લાખો તો હીરાના વેપાર કરતો, હવે એ કોડીના મૂલ થઈ ગયો. તઈ હવે એને અગ્નિદા એવો લાગ્યો છે, એને બળદતા એટલી ઉપડે છે, તઈ એ લોયણને કહે છે કે આપણા ગુરુને બોલાવો, હવે મારે રહેવાતું નથી.
નથી.
એટલે તઈ આ ગુરુએ સંદેશો આપેલો.
હા.
એટલે તોરલે કીધું ને કે 12 12 વર્ષે ગુરુ આવશે લેવા લાખાની સંભાળ. લોયણ એમ કહે છે કે લાખા સંભાળ લેવા ગુરુ મહારાજ આવશે, પણ કે અત્યારે વેદના બહુ કે પણ હવે એ સાવી તો મારા ગુરુજીના હાથ છે, કેમ આ વેદના મટે તમારી એમ.
હમ.
એટલે એ તમે જે કાંઈ કર્મ કર્યું છે એ તમારે ભોગવવું જોઈએ. ગમે એ કર્મ કરશે એ તો ભોગવવાનું જ આવશે. કર્મનો નિયમ છે કે જે જે કરે છે, જેવા કર્મ કરે છે એવો ભોગવટો આવે છે. સારા કર્મ કરે છે તો એને સારો ભોગવટો આવે છે. એટલે આવા મહાન સાધુ સંતો થઈ ગયા છે, એની વાણી કંઈ એમનેમ નથી લખાણી.
અત્યારે આ ક્યાં છે? એ તો આપણે બોલવી એટલે આપણો વિરોધ કરશે. આ કબીર સાહેબ જે કહી ગયા છે એને આ મંદિર મસ્જિદ બધો વિરોધ જ કર્યો છે ને, છતાં એને ઠપકો નહીં દે. ગોરખ સાહેબે આ બધો વિરોધ જ કર્યો છે ને કે મનસા માલણી ગોરખ જાગતા નહીં છે, જાગતા નહીં છે તને મળે નિરંજન દે. પથ્થર પૂંજે હરી મળે તો મેં પૂંજું ગિરિરાય. એ પથ્થરની સકી બનાવી પીસી પીસી જગ ખાય છે, કેટલો ઉપયોગમાં આવે છે પથ્થર.
વાહ.
એટલે એનો ઉપયોગમાં લઈ લો, દળવાના કામમાં આવે, પાછો આખા દાણા ખવાતા નહીં એટલે એ દળે અને એ લોટ કરી એના રોટલા ઘડે ખાય છે.
નથી.
આ જગતને કેટલો એ પથ્થર ઉપયોગમાં આવ્યો. મોતી કરી શું ઉપયોગમાં આવ્યો?
કાંઈ ન આવે, ન આવે.
કાંઈ આવે ઉપયોગમાં? હા તો એ તો વાત છે કહું તો અત્યારે આપણો વિરોધ કરે બોલવી કે કોઈ કોલેજ ભણી ગયા તો શું પછી કોલેજને પાડી દેવાની? ના ના, ભલે ઊભી, ભલે બીજા નવા કોલેજ ભણવા આવશે ભણશે, પણ તમે જ ભણી લીધું ને કોલેજ, તો તમારે જ મૂકવાની કે નહીં મૂકવાની એ કોલેજને? એમાં ને એમાં ભરાઈ રહેવાનું આખી જિંદગી પૂજા પાઠ કરી કરીને પછી નોકરીની તલાશ કરવાની કે નહીં?
હા હા.
એમ નથી સમજાતું આમ આ લોકોને. કોમેટું મોકે કે તમે કોલેજ ભણી ગયા એટલે હું પાડી દો, અરે પડી રવાય દો, એમના બીજા ભણવા આવશે. એને જયારે નક્કી થાય છે ને તેથી એ નીકળી જવાનો. જે જેને નક્કી થયું એને પોતાનો દેહ મૂક્યો છે કે આત્માને ઓળખ્યા પછી દેહ ભાવ મટાડો, દેહનો ભાવ મટાડી દીધો છે. એ માણસ અહીંયા પૂજા કરવા જાય, એને જોઈ લીધું પૂજા કરીને, પાછું નથી મુકાણું, એને નક્કી કરી લીધું છે. એટલે સંતોની વાતો કાંઈ ખોટી નથી. જે કાંઈ આપણને, અને આ તો પોતાનો અનુભવ છે, આમાં ક્યાં કોઈને કહેવાનું છે, બરોબર?
હા હા. ના ના.
અને હું કહું એમ તમે મૂકી નથી દેવાના, પણ જ્યારે તમને અનુભવમાં આવશે તેથી રેઢું છૂટે જાય છે. આમાં કોઈને છોડાવવાનું નથી. અને રેઢું છૂટે છે ને એ જ બરાબર છે. છોડાવ્યા છૂટે એ પાછો પકડી હોત લે. એટલે આવી આ પોતાના અનુભવની વાત છે. સદગુરુ મહારાજ.
મહારાજની.